રામ રામ ને જય માતાજી ભાઈ, લાઈવમાં આપ સૌનું સ્વાગત છે. આજે અમે ઇન્દોર બિંદોર વટી ગયા છે ભાઈ. ધાર ભોગવા આયા, ધાર ગામ છે ને ધાર. જમીન હવે નીકળ્યા ભાઈ, હોટલે જમ્યા. નેટ શોર્ટેજ આવે ભાઈ ક્યારેક ક્યારેક આમાં. પધારો મિત્ર પધારો, લાઈવમાં આપ સૌનું સ્વાગત છે ભાઈ. આજ કેમ છે ભાઈ કોઈ પધારતા નથી જોવા આજે ભાઈ, રોડ રસ્તા જોવા પધારો ભાઈ.
આયો ના નગરા ધુમાડા જ કાઢે છે.
હા, મેરે હમ આવો મિત્ર આવો, જય માતાજી ભાઈ, જય વિહળાનાથ, જય રામદેવજી મહારાજ. ક્યાં સબો? ઇન્દોર વેટ્યા ભાઈ, ઇન્દોર ઇન્દોર વેટ્યા અને ધાર પોગવા આયા છે. ધાર ગામ છે, ધાર પોગવા આયા છે. પછી આવશે દાહોદ, ગોધરા, અને પછી ગોધરાથી ભાઈ સીધા આવીશું વડોદરા.
હાલો.
હાલો કાલો સાઈડમાં રહી જાય,
પાવાગઢ.
એ બધું સાઈડમાં રહી જાય.
હા,
પાવાગઢની સાઈડમાં રહી જાય. આપણે તો એ હાઈવે ટુ હાઈવે જવાનું, પાવાગઢ ને અહીંયા જવું અંદર જ જવું પડે.
સીધું વડોદરા આવી જાય છે.
હા, પછી વડોદરા.
ઓલી નેરે સડી જવાનું છે.
હે
નેરે.
તો ટોલ નાકું ન લેવા.
હા, એ નેરે સડો એટલે હવે પેલા ટોલ નાકું લેવું. હા, ટોલ નાકું લેવું.
હા, વાસદ નું ટોલ નાકું ન આવે નકર. ના આવી ગયું નેટ આવી ગયું પાછું. ક્યારેક ક્યારેક ઝટકા મારે છે ને ભાઈ હાઈવે માં, ચાલુ ગાડીમાં એવું થાય ભાઈ. પધારો મિત્ર, છે ભાઈ. એમની છે પાંચ મિનિટ થઈ ગઈ.
એ મારે એક ભાઈ બનશે અહીંયા રાજગઢ પાસે, ફોન કર્યો તો અહીંયા ઘરે રાત પાત રોકાઈને જજો. કીધું હમણાં આવીશ તો ફોન કરીશ. મેં જમી લીધું છે એટલે જવું નથી, નકર એમને કીધું તું આ રાંધી નાખવી. મેં કીધું ત્યાં ફોન કરીશ, પણ ફોન કરવો નથી, હું જવા દેવા. હે રાજગઢ આવ્યું ને ધાર પછી રાજગઢ આવે ને આગળ એમપીમાં, ત્યાં આપણે એક ભાઈબંધ રહેશે. એ બધા કહેતા આવો ને આવો. ફોન કર્યો તો બધા એ કે આવો ને આવો, અહીંયા આવીને પછી જાજો. ઘર તો આપણે જોઈ આવ્યા છે બે ત્રણ વખત. એ કે તમે ઘર જોયું છે પછી સીધા યુ આવવાનું હોય. મેં કીધું જોયું ભાઈ, હમણાં આવું તો હું ફોન કરું છું એવું કીધું. બધા મિત્રોને ભાઈ જય માતાજી, જય રામદેવજી મહારાજ, જય વિહળાનાથ. આજ ભાઈ અંદર મારું મોઢું અંદર દેખાયું નથી એવું છે. મેરે હમ સફર. કાકા તમે કેટલા વાગ્યા? અમે પણ સાડા નવે ચાલુ કર્યું છે ને. એમ મહેન્દ્ર બાલાળા, મારે અહીંયા ભાઈબંધના ઘરે જવાનું હતું. અમે અહીંયા એક ધાર એલા ઓલા પણ રાજગઢ પાસે, રાજગઢ ને હેઠું ઉતરવાનું ત્યાંથી ને પછી એનું મકાન છે આમ મંદિર દસ કિલોમીટર પાંચ કિલોમીટર થાય. ટ્રાફિક છે, ટ્રાફિક નથી ભાઈ. છસો ને પચાસ, સાતસો પચાસ મુનિયાને આપ્યા, મુનિયાને સાતસો પચાસ મુનિયાને આપ્યા ને ભાઈ. સાતસો પચાસમાં મુનિયો સમજી ગયો છે. પધારો મિત્ર પધારો. જય માતાજી ભાઈ, જય વેળાના, જય રામદેવજી મહારાજ ભાઈ. કે આ મુનિયા મારા અહીંયા એમપીમાં એક ભાઈ બનશે, એના બાપુની કે આવો ને આવો, મેળ આવે તો આટો મારવા જવું છે, નકર કાંઈ જવું નથી. આપણી ગાડી ત્યાં પડી છે ને. ભીમનાથ હમ પધારો મિત્રો, પધારો. ક્યાં છો લાલજી? બોલો બોલો મિત્રો. જય માતાજી ભાઈ, જય વિહળાનાથ મહારાજ. હમણાં તો ઇન્કવાયરી ગયા હતા, ઉધરા ઉધરા થઈ ગઈ. ખાલી વાહન આમું આવે ને તો થોડુંક દેખાય, નકર નથી દેખાય, અંધારો છે. આપણે હાઈવે ટુ હાઈવે ધાર આવ્યું, હા ધાર જ લાગે છે. હમ ધાર ધાર ગામમાં ગયો રસ્તો, અમે બાયપાસ. પધારો મિત્ર પધારો. જય માતાજી ભાઈ, જય રામદેવજી મહારાજ, જય વિહળાનાથ. આવો લાલજીભાઈ, આવો લાલજીભાઈ વસ્તાપરા. પધારો. જય અમારે આંગણે વાલા, અમારે આંગણે રણુજાન રાજા, અમારે આંગણે.
નદી ઉધરા થઈ ગઈ છે ખોટી ખોટી, ખાલી ઉધરા આવે છે ખાલી. ડ્રાઈવર જન આપ્યું હો. હજી કહું કે સરો ના હું સતિયા પુરાવું. તારે સગટીનો હું તો આયો, હજી પાપી રે પૂંજારે મુજને સમુદરમાં ફેંક્યો. હજી ડૂબો ડૂબો ડૂબવાને લાગ્યો રે, હજી પાપી રે પૂંજારી મુજને સમુદરમાં ફેંક્યો. હજી વારો કરો ને મોરલી તારી રે, હે પાપી રે પૂજારી મુજને સમુદરમાં ફેંક્યો. એટલી સાત મિનિટ જ થઈ, આમાં નેટ શોર્ટ જાય છે એટલે એવું થાય છો ભાઈ. હમ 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 બાજુ છે અહીંયા બાજુ જો અડાડી દીધી.
હમ.
તું જોઈએ સામું પાછો એને અડાડે, તું આઈને કર સામું ન જોઈએ તો આયા જોવા ઓલું થાય. મેં કીધું ભાઈ દેખાડો ક્યાં થાય? આ હાસુ ને અડાડી દીધી ગાડી.
ખૂણો અડી ગયેલો છે.
હા, વાયા ખૂણો અડી ગયો,
હા, એ એટલે હા ઓઈલો ખટારો ખૂણો મોયલો ખાલી સાઈડ નો ઓલા નો વાયે.
ખટારાનો ખૂણો. હા, મોયલો પણ ઓલાનો વાયા, હા ઓલા વાયા અડ્યું ને.
હા.
પધારો મિત્ર પધારો, લાઈવમાં આપ સૌનું સ્વાગત છે ભાઈ. ઉધરા થઈ ગઈ ભાઈ, બહુ પાણી બદલા થઈ ગયા, પાણી બદલા.
હમ પાકું.
હમ હમ તો મિત્રો આવો, રામ રામ ને જય માતાજી ભાઈ, જય વિહળાનાથ, જય રામદેવજી મહારાજ. આજ તો ભાઈ આવું લાયક થયું છે હો ભાઈ. આજ તો રોડ નું છે, રોડ માથે હાલ્યા જાય છે. કાલથી પછી ફ્રી છે ભાઈ, કાલથી હોટલે, ભીમાની હોટલે ભાઈ બેન લાય કરવાનું કાલ પાછું.
ગામે ગણપતિ દાદાને નો તોરવા અમર કરે સો ગુણ બેન નો. આ ધાર ધારમાં જો અમે અહીં બેઠા હતા, અમે હોટલ આવે ને અહીંયા હોટલે જમતા હતા.
હમ.
અને અમે ત્યાં ખટારા લોટમાં ભરેલો હોય ને ખટારા ધીમો પડ્યો ને તો અમે ત્યાં બે જણા અહીંયા ટીંગાઈ હોતી ગયા. તો અમે હોટલ રહી કે નહીં અહીંયા એમ જમતા હતા.
હમ. એમાં પડે થાય ટીંગાઈ જાય.
હમ છે અમારા ભાઈ મહેશભાઈ ચાલો હાદો એ વીડિયા ઉતારવા આવતો બંધ થઈ ગયો. હવે કાટું જ કાઢ નાખી હવે, સાંભળે?
હમ.
હવે કાટું જ કાઢ નાખ.
હા, જોયેલું જ હોય ને બધું તો.
હા
દાહોદ ને ગોધરા.
આવો મિત્ર આવો, જય માતાજી ભાઈ. લ્યો આવ્યા હોતે જાય, આવો આવો કરવી તા. ઉધરાએ મારી નાખ્યા હો.
મનોહર રોડ. ટણનન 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 ટણનન. કાલે સાડા નવે બધા મિત્રો ભેગા થઈશું. રામ રામ ને જય માતાજી ભાઈ. ભાઈ નેટ જ નહીં ચાલતું.